નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સપ્ટેમ્બરમાં આપણે શેરડી રોપવી હોય તો બિયારણ કયા સમયે બનાવવું જોઈએ અને બિયારણ ઝડપથી ઉગે અને સારી રીતે ઉગે એ માટે કઈ પ્રેક્ટિસ કરવી જોઈએ, તો એ વિષય પર આજે આપણે વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. આપણે સપ્ટેમ્બરમાં શેરડી રોપવી હોય તો આપણે ડિસેમ્બરની અંદર બિયારણ બનાવવું જોઈએ. જો આપણે ડિસેમ્બરમાં બિયારણ બનાવીશું તો એ 9 મહિનાનું બિયારણ હોય છે, એટલે શેરડી રોપવા માટે એકદમ સારામાં સારું બિયારણ તૈયાર થઈ ગયું હોય છે. તો શેરડી રોપવા માટે સૌથી પહેલાં તો આપણે જમીન તૈયાર કરવી જોઈએ. જમીન તૈયાર કરવી એટલે ખેડાણ કરવું જોઈએ. ખેડાણ કરી રોટાવેટર માર્યા બાદ આપણે શેરડી રોપવા માટે નિક્યા પાડવા જોઈએ. આપણે જે નિક્યા પાડવાના છે એ નિક્યા આપણે 4.5 ફૂટે પાડવા જોઈએ, કારણ કે 4.5 ફૂટે આપણે નિક્યા પાડીશું તો એની અંદર શેરડી આપણે સારી રીતે રોપી શકીએ છીએ. નિક્યા પાડ્યા બાદ આપણે એ નિક્યામાં શેરડી રોપવા પહેલાં ખાતર નાખવું જોઈએ. એક વીઘાની અંદર આપણે સિંગલ સુપર ફોસ્ફેટ 100 KG, urea 25 KG, potash 25 KG, gypsum અથવા કમ્પોસ્ટ 100 કેજી, લેન્ડ પાવર 10 કેજી, સલ્ફર દાણાદાર 10 કેજી લઈ અને ખાતર નાખવું જોઈએ. ત્યારબાદ શેરડીના જે પણ ટુકડા હોય છે એની આપણે સીડ ટ્રીટમેન્ટ કરવી જોઈએ. સીડ ટ્રીટમેન્ટ કરવા માટે 100 લીટર પાણીની અંદર બાવિસ્ટીન 200 ગ્રામ, ક્લોરો 100 એમએલ, બેઝ 200 એમએલ આટલી વસ્તુ લઈ અને આપણે એને સીડ ટ્રીટમેન્ટ કરવી જોઈએ. જો શેરડીના પીલા રોપવા હોય તો આપણે ત્યાં સીડ ટ્રીટમેન્ટ નથી કરી શકતા, પણ જો ટુકડા હોય તો આપણે સીડ ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ. અને ત્યારબાદ આપણે જે શેરડી રોપવાની છે એ આપણે જોડીને નથી રોપવાની, ડબલ નથી રોપવાની, આપણે એને એક ટુકડાથી બીજા ટુકડા વચ્ચે અંતર છોડીને રોપવાનું છે. અને પીલા જો રોપવા હોય તો પીલાની અંદર પણ આપણે 1 ફૂટ અથવા 2 ફૂટ પર પીલા રોપવા જોઈએ. આપણે જેટલું ડિસ્ટન્સ વધારે રાખીશું, જેટલી ગેપ વધારે રાખીશું, એટલું શેરડીનું બિયારણ સારી રીતે તૈયાર થાય છે. માટે ખેડૂત મિત્રો, વધારે બિયારણ રોપવાથી વધારે બિયારણ આવશે એવું નથી. શેરડીનું રોપાણ થઈ ગયા બાદ ભેજની અંદર બીજે અથવા ત્રીજે દિવસે અંદર ચલાતું થાય ત્યારબાદ આપણે ડ્રેન્ચિંગ કરવું જોઈએ. 200 લીટર પાણીની અંદર 1261 અથવા 13-40-13 1 કેજી, ટચ 500 ગ્રામ, ક્લીન 20 500 એમએલ કી અથવા કાર્બેન્ડાઇઝિંગ મેન્કોઝેબ 250 ગ્રામ, ક્લોરોપાયરીફોસ 250 એમએલ લઈ અને ડ્રેન્ચિંગ કરવું જોઈએ. આપણે આટલું કરીશું એટલે જમીનની અંદર ખાતર નાખીશું, સીડ ટ્રીટમેન્ટ કરીશું અને ડ્રેન્ચિંગ કરીશું તો આપણી શેરડી 15 દિવસની અંદર લાઈન પડી જાય છે. તે ઉપરાંત એને ફૂગ અને જીવાત લાગતી નથી. તો ખેડૂત મિત્રો, સપ્ટેમ્બરમાં શેરડી રોપવી હોય તો ડિસેમ્બરમાં જ બિયારણ રોપવું જોઈએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.